ન જવાય, વ્યવસ્થિત જ રહેવાનું મસ્ત. બધા હારે બોલવાનું, બોલાવે તો બોલવાનું. આના ઊભા રહી તો એમ કે આ હશે ને માં જેવી મોજડા જેવી બોલતી નથી કાંઈ. હેલો યુટ્યુબ ફેમિલી,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારા નવા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજે જીનુબેનને જવાનું છે સ્કૂલે, હા
હા, આજ જવાનું છે, પેલો દિવસ છે. અત્યારે તો હોતી છે હો એને મસ્ત. પછી શું કે મેં કીધું ત્યાં નીંદર ન આવે, 12 થી 4 વાગ્યાનો ટાઈમ છે એટલે નીંદર ન આવે તો મેં હુવા દીધી.
અત્યારે ઘડી હોતી છે, તો સવાર સવારમાં વિડીયોનું સ્ટાર્ટઅપ કરી દીધું છે અમે. હા,
હવ
પછી બપોર જેનું જ્યારે સ્કૂલે જાય તો એ સીધી ક્લિપ લાગશે. અત્યારે અમે ઘરે હતા તો વીડિયો
હા, કામ કરીને ફ્રી થઈ જાઓ અત્યારે હવે.
કામ કરવાનું બાકી છે.
હા
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો બધાય.
હા, રાસ્તો જાય છે કામે, કન્ટિન્યુ રહ્યો.
આપણે તો બીજું શું કરવાનું છે, કામે જવાનું છે,
કા કામે જ જવાનું છે, કામ જ કરવાનું છે, કામ જ કરવાનું છે.
કામ જ કરવાનું છે. જો અહીંયા બધું કેવું આ બધું કહવાન ભેગો કર્યો છે અહીંયા તો
ભેગો નથી. તમને એક અલમારી લઈ જાઓ ને તો મસ્ત થઈ જાય. તમને એવું નથી લાગતું કે હવે થોડુંક થોડુંક આપણે અપડેટ મારવું જોઈએ?
અલમારી એટલે બધું અપડેટ મારી દેવું છે મારે.
શું હોય તે બધુંય નહીં.
તો
અને જો તો હાલો, જો ફેમિલી, અત્યારે 12 વાગી ગયા છે અને અમારા બેનને 12:15ની સ્કૂલ છે, સ્કૂલે જવાનું છે. આ જીનલ નો પેલો દિવસ છે. જીનુ, જાવું ને સ્કૂલ?
હમ હમ
હાલો, પેલા આ કપડા, યુનિફોર્મ છે જીનલ નો, પહેરાઈ દો.
સી
હાલ ઊભી થઈ જા,
રાઈડો.
બે જા નીચે. હાલ ફટાફટ માથું વળવી દઉં. જીનુને છે ને આવા કપડા પહેરવાના, કા કટ વાળા, અને મોજા અને બૂટ ને એવું બધું પહેરીને જવાનું હોય.
હમ
આ યુનિફોર્મ છે ને એ કેટલાનો ખબર? 700 રૂપિયાનો. હા, 50 રૂપિયાના મોજા, બૂટ તો બાકી છે હજી. લે આગળ ફરતો થોડીક. અને જો ન્યા છે ને જીનલ,
હમ
વન્યા નહીં કરવાના હો, ટીચર કે ને એમ કરવાનું.
મમ્મીના ગણપતિ છે મેં.
ગણપતિ હા, તે જે એમાં કરી લેવાનું અને પછી ભણવાનું ધ્યાન દેવાનું ભણવામાં હો.
હા, જો. હા, પછી
કોક છોકરા
ના ના, ટીચર નથી રખાવતા ના મને.
ટીચર બધુંય કરાવે. છોકરાને છે ને ભણવાનું હોય, ડાયા થઈ એટલે ધ્યાન રાખવાનું હો.
હમ મમ્મી, બધા છોકરા બોતા સ્કૂલે તો.
હા, રોતા હોય પણ આપણે નહીં રોવાનું,
હો,
રોવાય નહીં. મમ્મી પછી મૂકી જાય, લેવા આવે, પછી શું રોવાનું હોય એમાં?
તે બીજી છોકરી જોવા મળે.
બધા ભલે રોવે, આપણે એમ કહેવાનું સાની રહી જાય, હમણાં મમ્મી આવશે, રોવાનું નહીં હો બેટા.
મમ્મી જો બીજે આવે ને એમ મમ્મી લેવા ન આવે.
અને પીપી લાગે ને તો ટીચરને કહેવાનું મારે પીપી કરવા જવું છે, નકર જવા ન દેતી, આ ફોન કરશે મને, આવો પોતું લઈ હો.
હો.
આમ તો વાંધો નથી આવતો, સ્કૂલ હારી છે, મસ્ત છે.
હજી નહીં કુલ કરી છે કા?
હા, નવી કરી છે રોજ.
હા લે.
હે જીનલને નાસ્તો લઈને જવાનું છે. 12:15 થી 4 વાગ્યાનો ટાઈમ છે.
હા, આપણે મોડું થઈ જશે પાછું.
હા, અત્યારે 12 તો ઓલરેડી વાગી ગયા. પિન ક્યાં નાખી તે?
પિન તો તાપણ પડે કે ના આપણે.
આમાં જીનું છે ને મોડી હવે શાક છે ને એમાં આવું થાય. ફરી જાય ઓલપા ફટાફટ. બે સોટલાનું છે ને એટલે, નકર બે સોટલા તો મને કંટાળો જ આવે લેવા, હું તો વાળ કપાઈ. હું શું જો જીનલ, હું શું જ જોરે. બધા છોકરા આવી જાય, આપણે આજ મોડું થવાનું છે.
બધા તો પેલા આવી ગયા માર પેલા.
અને નિશાળે જવું ને તો ગોબરું થઈને ન જવાય, વ્યવસ્થિત જ રહેવાનું, મસ્ત. બધા હારે બોલવાનું, બોલાવે તો બોલવાનું, ઊભું તો રહેવાનું જ નહીં સાનું મનું, આમ એકદમ મસ્ત થવાનું તો કોકને ગમી. આપણે નિશાળમાં બધા હારે વાતું કરીએ, બોલવી તો આપણે બધાને સારા લાગવી. આમના ઊભા રહી તો એમ કે આ હશે ને માં જેવી મોજડા જેવી બોલતી નથી કાંઈ. એટલે આપણે છે ને બોલવાનું રાખવાનું હો. ઓછું જો
મેં બીજા ગીત આવતું છે તે મેં જેમાં કર્યું હતું.
વ્યવસ્થિત જેમાં રોજ કરીને જ જવાનું અને મને તે જેમાં કેન પછી જ જવાનું. જય દ્વારકાધીશ બોલીને સ્કૂલે જવાનું. હારી ટેવ પાડવાની પહેલેથી. અને નાયા વગર તો કોઈ દે ભણવા નહીં જવાનું.
હા,
નાયા વગર જાય તો કોઈ દે બુદ્ધિ ન આવે.
નકર એમ કે છે આ બધી આ કેમ ગુંગારી આવે છે એમ.
હા, મારે જ કપડાં બદલવા જો. મેં નાઈટ ડ્રેસ પહેર્યો. હું નાની હતી ને જીનું, તો અમે હાથે તૈયાર થઈને વહી જતા.
પછી
મારા મમ્મી તો કામે વહી જતા, અમને કોઈ ન તૈયાર કરી દેતું. હાથે
તમને મૂકવા આવતા સ્કૂલે?
કોઈ મૂકવા આવતું નહીં બેન, દોડવા મળતા હાથે. મૂકવા કોણ આવે?
હા, તો કહેવાય ને કે અમને મૂકી જાવ.
કોઈ ન આવતું, અમે હાથે જ જાતા ભણવા.
તો કહેવાય ને કોકને કે અમને મૂકી જાવ.
કોને કેવું બેન,
મારા દાદાને.
કોઈને નવરાઈ નહોતી પેલા એવી. તમારે થારું છે અત્યારે, બહુ સારું થઈ ગયું. લેવાય આવે ને મૂકવાય આવે ને જલસો છે, નાસ્તો કરી દે ને આ કરી દે ને તે કરી દે. પેલા એવું કાંઈ ભાડું નહોતું અમે.
હવે તું મોટી થઈ ગઈ.
જો આ બાજુ ખેંચાતું નથી ને?
ના ના, બસ આવે છે ને.
મોજા નથી પહેરવા. જો બૂટ લાવ્યા નથી તો મેં કીધું મોજા કાલથી પહેરજે, ચપ્પલ પહેરીને વહી જાઓ બટા એક દી. હા, જેમાં કઈ જાવ કાના પાસે.
બસ આપણે મેં શું લેવા હતા. જો મમ્મી કામ કરે છે મારે તૈયારનું. હે કરશો.
પાણીની બોટલ, નાસ્તાનો ડબ્બો જો આમાં નાખું છું.
નાખે સીધો. આ ડોબો મારો છે કા? નાસ્તામાં ખાવા લઈ જવા ને.
હા, બોટલ ન ખુલે તો આખું ઢાંકણું ખોલી નાખશે ને આ ડબ્બો છે ને એ અંદર આમાં નાખું છું.
ખાઈ લઈશ પછીનો.
ભૂખ લાગે એટલે ખાઈ લેવાની હો.
હા.
ટીચરને પૂછ જવાનું, તમારે ખાવું છે એમ કઈ. ભાખરીને સોસ નાખ્યું છે. જીનું છે ને પડીકા લઈ જવાનું નથી ત્યાં અને ઘરનો નાસ્તો જ લઈ જવાનો. એટલે આજ તો કાંઈ હજી હતો નહીં, તાર પપ્પા હારે મગાવી લેશે નાસ્તો, એટલે રોજ લઈ જવા થાય.
નકર આગળ એફર તરે કા એફર તર દેવાય.
હા, લાય હાલ બે ત્રણ ફોટા પાડ દો બહાર તારા, હાલ ફટાફટ, પછી જાવી. હમણાં ઓલરેડી 12:15 થઈ ગયા છે. તો જીનલના સ્કૂલે પહોંચી ગયા અને જીનલ અહીંયા આવીએ. અમારે અહીં જો જયમાં કરીને પછી ક્લાસમાં જવાનું હોય. મસ્ત મૂર્તિ છે સરસ્વતી માની. થઈ ગયું રેડી? આ જીનુની સ્કૂલ છે જો. હાલ જાવી એને ઉપર ઉપર મૂકવા જવાનું. અહીંથી જીનલ. હા, જીનલને છે ને ઉપર સ્કૂલે આવવાનું હોય, એને અહીંયા ઠેઠ નાના હોય ને એટલે અંદર ઠેઠ મૂકવા આવવા પડે. હા જીનલ? હા, અહીંથી નહીં, અહીંથી જવાનું છે. ત્યાં સ્કૂલે છે ને કેવું થાય ખબર હશે, શરૂ શરૂમાં છે ને એટલે છોકરા બહુ રોવે. અમુક અમુક ને પેલો દિવસ હોય કે ને એટલે રોવે બિચારા. આ જો તો રોવે છે બધા. ટીચર હબળ પૂરું પાડે હો, બધા રોવે. બોલો, છોકરા ઝાઝા પૈકી રોવે. બધાને ચોકલેટ આપે, રાખે. ટીચરને એ જ રાખવાનું. હમણાં છે ને બધા નવા નવા રેગ્યુલર જે બેઠા હોય ને એને સાના જ રાખવાના રહેશે. ભજન કરે રોજ, પ્રાર્થના પ્રાર્થના કરવાની હોય ને. ઓલા પેલા બેઠા એ તો કોઈ પ્રાર્થના નહીં કરે, એ તો હજી રોવામાં જ છે. ફેમિલી આવી ગઈ કટલેરી શોપ ઉપર, બાજુમાં જ છે સ્કૂલ જીનલની. પણ ઘડીક ઊભી રહી હતી. બધા છોકરા છે ને શરૂ શરૂના રોતા હતા કે નહીં, ટીચરો એને સાના રાખતા હતા બધા. અમારે જીનલને જો કે વાંધો ન આવે, એ રોવે જ નહીં. આ એની માથામાં નાખવાની, આ લેવાની હતી. સ્કૂલના બધા રૂલ્સ ઓલા હોય કડક, બધા પાલન કરવા પડે. હજી બૂટ લેવાના બાકી છે, એક આ બાકી રહી ગયું હતું. જેટલું યાદ આવે એટલું કરતા જાય. કાલ યુનિફોર્મ લીધો, યુનિફોર્મ કેટલો મોંઘો. આ કેટલાના આવે?
10.
આ 10 રૂપિયાનો એટલો એવો, આ એટલો લીરો 10 રૂપિયાનો. સારું હાલો ફેમિલી, જો જીનલને મૂકીને વહી આવીશું ઘેરે અને હવે જમીન હુઈ જવાનું છે. ઓલરેડી વિડીયો તે આપણો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. આખો જીનુના સ્કૂલમાં એને તૈયાર કરવામાં જ વહી ગયો. તો હવે મળવી કાલના વિડીયોમાં અને હવે રોજ જીનલના આવા નજારા તમને જોવા મળશે હવે. હારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, મળીએ કાલ. જય દ્વારકાધીશ.